જંબુસર સહિત સાત ક્લસ્ટરમાં નન્હીકલી દ્વારા ફૂટબોલ લીગ મેચ યોજાઈ. નન્હીકલી પ્રોજેક્ટ ભારતના નવ રાજ્યમાં કાર્યરત છે, જેમાં ભરૂચ, વડોદરામાં મળી કુલ આશરે તેર હજાર નન્હી કલીઓ સાથે સ્પોર્ટ્સ અને શિક્ષણમાં સપોર્ટ કરે છે. હાલમાં પ્રોગ્રામ ઓફિસર નૂતન યાદવના માર્ગદર્શન હેઠળ મહિલા કોચની મદદથી જંબુસર, વાગરા, આમોદ, નહાર, વાઘોડિયા, સમની, પિલુદ્રા સહિત અલગ અલગ ક્લસ્ટરમાં ફૂટબોલ લીગ મેચ યોજાઈ હતી, જેમાં પચાસ જેટલી ટીમ સાથે લીગ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસો નન્હી કલીઓએ ભાગ લીધો હતો અને નેશનલ લેવલ સુધીની ફૂટબોલ મેચ રમવાનો અવસર પ્રાપ્ત થાય એવી આશા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે નન્હીકલી પ્રોગ્રામ ઓફિસર નૂતન યાદવ, સ્ટાફ મોહસિનભાઈ, વિક્રમભાઈ, દિનેશભાઈ સહિત કોચ ધરતી, ભાવિકા, ડિમ્પલ, મયુરી, અંજના, દર્શના, ચેતના તથા એસએ હાજર રહી નાની કલીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો.
મારું નામ ધરતી પારેખ છે. હું જંબુસર તાલુકામાં એઝ અ કોચ તરીકે નંદી ફાઉન્ડેશન નન્હીકલી પ્રોજેક્ટમાં કાર્ય કરું છું અને હાલમાં જે અમારી હમણાં જે લીગ મેચ થઈ છે, એમાં ટોટલ પચાસ ટીમ, પાંચસો છોકરીઓનું આયોજન કર્યું હતું લીગ મેચનું. એમાં અલગ અલગ ક્લસ્ટર, જેમ કે વાગરા, આમોદ, જંબુસર, એમાં અલગ અલગ રીતે અમે આયોજન કરી અને નન્હીકલીને અમે મેચ મેચીસ કરાવી અને મને આજે ગર્વ છે કે છોકરીઓ ગ્રાઉન્ડમાં રમતા અમે જોઈએ છે. એમાં હું નાંદી ફાઉન્ડેશનના જે મેનેજરને હું ધન્યવાદ કરું છું. અમારા ઓફિસ સ્ટાફ નૂતન મેમ, વિક્રમ સર, મોહસિન સર, દિનેશ કાકાને પણ હું આભાર માનું છું અને અમને આ મોકો મળ્યો એ પ્રમાણે હું એમને અભિનંદન પાઠવું છું.